નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Baba Saheb આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગર ખાતે તૂરી બારોટ સમાજ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં તુરી બારોટ સમાજના માતૃ-પિતૃ વંદના, ભીમ ડાયરો તથા સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિવેણી કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે તુરી બારોટ સમાજની મોબાઈલ એપ્લિકેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ કહ્યું કે ડાયરા તો ગુજરાતીઓ માટે મનોરંજન સાથે જનજાગૃતિનું ઉત્તમ માધ્યમ રહ્યા છે. ભીમ ડાયરો બાબા સાહેબની સ્મૃતિને, તેમના જીવન સંઘર્ષને, તેમણે આ દેશ માટે કરેલા બલિદાનને વંદન કરવાનો અવસર છે. બાબા સાહેબની વંદનાના આ આંબેડકર જયંતિના અવસરે આપણે સૌ વિકસિત ભારતના નિર્માણ માટે રાષ્ટ્રવંદનાનો સંકલ્પ લઈએ, એ જ બાબા સાહેબને આપેલી સાચી શ્રદ્ધાંજલિ છે.
વડાપ્રધાન મોદી સાહેબે આ આપણી વિરાસતોનું ગૌરવ કરીને વિકાસ મંત્ર વિકાસ ભી વિરાસત ભીની આપ્યો છે. તુરી બારોટ સમાજ તો પ્રાચીન કાળથી જ આવી સંગીત સહિત અનેક કલા વિદ્યાની વિરાસતનું ગૌરવ ધરાવે છે. હમણાં ડૉક્ટર સાહેબ અહીંયાથી કહેતા હતા એમ કે કહેવત છે કે તુરી સમાજનું બાળક રડતું હોય તો એ રાગમાં રડે. એટલે લોકજીવનમાં આવી કહેવતો એમને એમ નથી પડી જતી હોતી, સદીઓના અનુભવ પછી આ કહેવત ઉતરતી હોય. એટલે સદીઓના અનુભવ પછી આ કહેવત ઉતરી છે ત્યારે એ કહેવત કલા પ્રત્યે તમારા સમાજની સાધના અને સમર્પણ દર્શાવે છે. એક સમયે આપણે ત્યાં જ્યારે ટીવી, રેડિયો, સિનેમા જેવા આજના જમાનાના મનોરંજનના સાધનો ન હતા ત્યારે તમારા સમાજે લોકોને ભવાઈ અને ડાયરા દ્વારા લોક મનોરંજન પૂરું પાડ્યું છે. એક તરફ કલા સાધના કરી છે તો બીજી તરફ સમાજના ઘણા પરિવારોને ચોપડા રેકર્ડ રાખવાનું, ઇતિહાસ સંવર્ધનનું કાર્ય પણ તમે કર્યું છે. તુરી બારોટ સમાજ પરંપરાને જાળવીને પ્રગતિના માર્ગે અગ્રેસર બન્યો છે. આજનો આ કાર્યક્રમ તેનું જીવંત ઉદાહરણ છે. ડાયરો તો ગુજરાતીઓ માટે મનોરંજનની સાથે જનજાગૃતિનું ઉત્તમ માધ્યમ રહ્યો છે. ભીમ ડાયરો તો બાબા સાહેબની સ્મૃતિને, એમના જીવન સંઘર્ષને, એમણે આ દેશ માટે કરેલા બલિદાનને વંદન કરવાનો અવસર છે.
કોણ શું કરે છે જોવાનો કરતાં આપણે ગંદકી નથી કરવી ક્યાંય. જાહેરમાં આપણાથી ગંદકી ના થાય એનું ધ્યાન રાખીએ તો પણ ખૂબ મોટી આપણને કહેવાય કે સમાજ સેવા આપણે કરી શકીશું. વોકલ પ્રાકૃતિક ખેતી છે, વોકલ ફોર લોકલ છે, એટલે કે આપણે જે પણ રોજિંદા જીવનમાં વાપરતી વસ્તુ આપણી ભારતની છે કે આપણા રાજ્યની છે એ આપણે ધ્યાન આપવું જોઈએ. આપણી યોગ તથા રમતગમતને જીવનનો ભાગ બનાવવો અને દેશ દર્શન. આપણે ફોરેન ફરવાનું આપણા બધા એના મગજમાં હોય કે આપણે ફોરેન ફરવું છે અને ફરવાનો વાંધો નથી, પણ પહેલાં આપણો દેશ અને આપણું ગુજરાત પણ સાથે સાથે ફરવું જોઈએ. અને તો જ આપણે આપણી સંસ્કૃતિ તો જાણી લઈએ, પછી આપણે બીજાની જાણીશું.